હાલો મિત્રો, તો સ્વાગત છે ફરી પાછું એક આપણા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધાને. તો ભાઈ આજે છે 12 મહિનાનો પવિત્ર દિવસ, જે કહેવાય છે કે ભાઈ બહેનનો પવિત્ર દિવસ છે. આજે છે રક્ષાબંધન. તો સવાર સવારમાં ઉઠી અને તૈયાર થઈ ગયા છીએ, બેનને આવી ગયા છે અને સવાર સવારમાં આપણે વિડીયોની શરૂઆત ધાબા ઉપરથી કરી દીધી છે.
Good morning. How are you? <laughs> How are you?
આ જો સવાર સવારમાં મસ્તનો ધાબા ઉપરનો વ્યૂ છે કંઈક આવી રીતે. ને આપણે વ્લોગની શરૂઆત સવાર સવારમાં કરી દીધી છે. હવે બેનુંને રાખડી બાંધવા આવશે. આપણે કઈ સગી બેન તો છે નહીં, માનેલી છે, તો એ રાખડી બાંધવા આવવાના છે. એક બેન આવી ગયા ઓલરેડી. ને સવાર સવારમાં ભાઈ આપણે શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બન્યા રહેજો આજના. બાકી મળીએ પાછા આગળ. તો મિત્રો આપણો વારો આવી ગયો છે, આપણે રાખડી બાંધી લીધી છે અને મસ્ત મજાની જો બેન રાખડી બાંધી દીધી છે. ત્રણ ભાઈ હોય તો સૌથી નાનો હોય એટલે આપણો છેલ્લો વારો આવે. અને આજ વખતે ઓલું કહે ને કે દુખણા લે ટચાકિયા ફૂટ્યા નથી, પણ હું વધારે વાલો હોય એટલે નથી ફૂટ્યા.
ये बढ़िया था गुरु।
ત્રણ ભાઈમાંથી નાનો ભાઈ હું છું અને આજે ઘરે પહેલી વાર આપણે શૂટ કર્યું એટલે વ્લોગ બનાવ્યો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે પૈસા બેનને કોઈ દીધા નથી ભાઈ, પૈસા કોને દેવાના?
पार्टी बदल लिया साला। रुको जरा, सबर करो।
પૈસા કોને દેવાના? તું મોટો, તારે દેવાના.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
વીડિયો ઉતારે, વીડિયો કમાઈ દે.
बात तो सही है।
આને દેવાના કે આને દેવાના, બરોબર ને? આ હે અમારા આ નાના ને લાડકવાયા બનાવી, જો એ દાંત જ કાઢ્યા રાખતા હોય, 24 કલાક દાંત જ કાઢતા હોય. આ હે અમારા પપ્પા, આ હે મોટો ભાઈ, ઓલો હતો એ વચલો ભાઈ, અને આ હે અમારા બેન. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. રાખડી બાકડી બાંધી લીધી, બધું કમ્પ્લીટ થઈ ગયું અને અમારા મમ્મી રહી રહીને તૈયાર થઈને આવ્યા. હવે સમજાતું નથી કે ભાઈ બેન નો તહેવાર છે કે મારા મમ્મી નો તહેવાર છે. જોઈ લ્યો, મારી મમ્મી જો તૈયાર થઈને આવી હોય. અને તમારે હું પેડો ખવડાવવાનો છે? ખવડાવો ખવડાવો ભાઈ, એને પેડો ખવડાવવાનો છે. આ લઈ લ્યો, ખવડાવો ખવડાવો ખવડાવો.
હા, હે બે માણાનો પ્રેમ આવી રીતે હે ભાઈ. આ હે અમારા મમ્મી અને અમારા પપ્પાને મેં તમને બતાવ્યા, અને આ હે અમારા મોટા બેન. તો અમારા બંને ઉતાવળા હે અને એ જો હવની મોય છે ને ઉતરી જાય છે, દર ખેલે આવે એ ઉતરી જાય છે. તો કાંઈ વાંધો નહીં. રાખડી બાકડી બાંધીને મિત્રો આપણે થઈ ગયા નવરા અને આવી ગયા આપણે ફાકી ખાવા. અને આ બોટલમાં તમે જો હિમાલયનું વોટરની પાણીની બોટલ છે, એટલે આ ભાઈબંધ લઈ આવ્યો હે. તું લઈ આવ્યો ને? હે, તું લઈ આવ્યો ને બોટલ? તું લઈ આવ્યો ને?
હા.
ક્યાંથી લઈ આવ્યો?
હા ભાઈ, લઈ આવ્યો માર્કેટ.
હા ભાઈ, ક્યાંકથી લઈ આવ્યા આમથી. તો આવી રીતની હે કંઈક બોટલ. આપણે આવી બોટલ પહેલી વાર જોઈએ. તો આવી રીતની કંઈક બોટલ. અને આપણે આવી ગયા ભાઈ આપણે અડ્ડે ફાકી ખાવા, જે રૈયા રોડ ઉપર. અને આ ભાઈબંધને બધા ભેગા થઈ ગયા. તો હવે બીજા આવવાના છે, તો કઈ રીતનું છે બધું એ જોઈએ. બાકી ફાકી ખાઈ અને નીકળીએ આગળ. સંજયભાઈને ત્યાં ફાકી ખાવા આવી ગયા છે. આવી રીતની છે કંઈક જો હોપારી, અહીંયા છે ચૂનો અને આમાં છે સિગરેટ. તો ફાકી બાકી ખાય અને નીકળીએ અને મળીએ છીએ આગળ. તમે વિડીયોમાં બિના રહેજો, બાકી મળીએ છીએ આગળ. તો મિત્રો આપણે આવી ગયા ફાકી ખાઈને ઘરે. અને જે દર વર્ષે અમને જે બેનું રાખડીયું બાંધવા આવે છે, તો મમ્મી અવારનવાર દર વર્ષે રોતા હોય છે. એટલે 3-4 વર્ષ પહેલાં મેં ચાલુ કરાવ્યું કે જે મારા મામા છે એ ઓફ થઈ ગયા છે, તો એમના પોતે આ એક રાખડી બાંધી દઈએ. તો આવી રીતના છે કંઈક મારા મામાનો ફોટો, દુર્લભભાઈ નામ છે એનું. મમ્મી રાખડી બાંધે છે એટલે એને થોડુંક ઓલું રહે કે ભાઈ એમને એક જ ભાઈ હતા અને કે પહેલેથી જ ઓફ થઈ ગયા, આપણે તો જોયાય નથી.
તો મિત્રો, એક વાત કરવાની હતી. રાખડી બાંધી અને જે મનીષાબેન ને એ વયા ગયા છે. અમે ફેમિલીમાં 5 જણ છીએ, મમ્મી પપ્પા અને 3 ભાઈઓ. અમારે કંઈ બહેનું છે નહીં અને સગી બેન એ કંઈ નથી. આ જે મનીષાબેન છે એ માનેલા છે અને પહેલાંથી જ્યારે હું નાનો હતો ત્યારે રોતો ત્યારથી બાંધે છે. તો જ્યારે રક્ષાબંધન આવે ત્યારે પહેલાં અમને બાંધે છે અને પછી એના ભાઈઓને બાંધવા જાય છે. તો આવી રીતે પહેલેથી અમારો ભાઈ બહેનનો સંબંધ આવે છે અને બહુ સારી રીતે નિભાવે છે. મારું તો બહુ ખાસ રાખે છે પહેલેથી. સગી બેન નથી મિત્રો, છતાં પણ એ મારું પહેલેથી બહુ રાખે છે. તો આવી રીતે છે. અને એક બીજા બેન છે જે 1-2 વર્ષથી એ પણ રાખડી બાંધે છે અને એ પણ જે મનીષાબેનની જેમ જ બહુ રાખે છે. એ સોનલબેન છે, એ હવે આવવાના જ હશે. તો આપણે આવી ગયા છીએ મસ્ત ધાબા ઉપર અને ધાબા ઉપર મેં કીધું થોડીક તમને વાત કહેવાની હતી, એ મેં કીધું હું કહી દઉં. તો આવી રીતે છે. અને ફેમિલી બ્લોગ પણ આવશે થોડા ટાઈમમાં, ફેમિલી બ્લોગ પણ આવશે, મારું ઘર, મારું ફેમિલી. આજે ફર્સ્ટ વિડીયો છે જે ઘરે બનાવ્યો છે ફેમિલી ઉપર. તો રક્ષાબંધનનો તહેવાર તો ભાઈ આવી રીતનો કંઈક હોય છે, ભાઈ બહેનના પ્રેમનો અતૂટ ભાવ, પ્રેમ, લાગણી આવી રીતે હોય છે બધું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, બહારનો ડંકો થઈ ગયો છે અને આવી ગયા છે બીજા મહેમાન. રાખડી બાંધે. ફૂઈએ થોડીક કરી નાખી ઉતાવળ. આ હે અમારા ફૂઈ, આ હે અમારા ફૂઈનો છોકરો ને અમારો બનાવી એ થાય. આ હે મારા કાકાની છોકરી ને આ અમારા ભાણેજ, આ મોટી ભાણેજ જો એ બે હે ને ત્યાં બેઠી જ રહે. અને આને અમારે મારી જેમ હક ન હોય. અને આ અમારે છે ને ભાઈ શાંત સ્વભાવનું માણસ, જો બગડે એટલે કોઈનું નહીં. તો બધા રાખડી બાંધ્યા મોટા ભાઈને. હિતેશભાઈ ગયા છે બારે, જે સામેવાળા ભાઈને હોન્ડા લેવાનું છે તો હોન્ડા લેવા ગયા છે. તો હવે એને ફોન કર્યો તો આવે એમ તો છે નહીં, અને જોઈએ પાછો ફોન કરીને પૂછી લેવું કે આવે છે કે શું છે. બાકી હવે એ ત્યાં જઈને બંધાવી લે છે, આપણે અત્યારે બંધાવી લઈ. અને હાલો હવે આપણો વારો આવી ગયો છે, કેમ કે મોટો ફર્સ્ટ, મોટાનો પહેલો વારો, હવે આપણે નાના વૈસલો છે નહીં, એટલે હવે આપણો વારો આવી ગયો અને આપણે બાંધી લઈ રાખડી.
તો રાખડી બાંધી લીધી છે આપણે, થઈ ગયું કમ્પ્લીટ.
ફોન કર્યો, લાગ્યો નહીં.
દીવો બીવો એ જો અહીંયા ખોલાઈ ગયો છે. બેઠા છે બધા. આપણે એક ભાણેજ છે, એ કંઈક કહેવા માંગે છે. તો જો એ હરમાય બહુ, અમારે ભાણેજ છે ને એ બહુ હરમાય. પણ મોઢું તો બતાવી દે. તો કેટલા ટાઈમ પછી આવી? 2 મહિના પછી આવી. આ વેકેશન કરવા અને પેલા આવ્યા હતા ત્યારે વેકેશન કરવા આવવું હતું, અને જો એ હું તું કેતા ભૂલાઈ ગયું એને હવે શરમ. વેકેશન કરવા આવવું હતું પણ રોકાણી નહીં. જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા ત્યાં ત્યારે કે મારે રોકાવું છે, રોકાણી, બધા હેઠા ઉતરી ગયા. પછી કે હવે મામા મારે જવું છે. જો આવી રીતે છે ને એ રોકાણી થી પેલા ને પછી કે મારે જવું છે. એના મમ્મી ને ગયા તો એ કે વાંહે વાંહે જવું છે. એટલે ઓલો ભાઈ અમારો બહુ બોલકો છે, પણ હવે અત્યારે થોડોક ભાવ ખાય છે મોબાઈલ જોઈને. તારે કાંઈ બોલવું છે?
ના બાપા ના.
ના બાપા, એને કઈ બોલવું નથી. અને અમારા તનુ બેન તો કોઈ દી કઈ બોલે જ નહીં. તો આ હે અમારા ત્રણ ભાણિયા. આ બેન થોડાક છે બોલકા, પણ હવે અત્યારે કેમેરો જોઈને બોલતા કઈ નથી.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
કઈ વાંધો નહીં. તે રાખડી બાંધી લીધી? તે હિતાન રાખડી બાંધી? હિતા તને રાખડી બાંધી? બાંધી? કેટલા રૂપિયા દીધા તે? કેટલા રૂપિયા દીધા?
20.
ક્યાં બતાવી તો, ક્યાં તને 20 રૂપિયા દીધા ઈ? હા, તો એમાં ભાગો પાડો હવે આપણો.
कैसा लगा मेरा मजाक?
ભાગો પાડો હવે આપણો, ભાગો પાડવાનો. જોયું? પૈસા તો દે એમ નથી. હાલ તારો વિડીયો આવી જાય, લાવતો રે.
A few moments later.
હું ને ભાણો નીકળી ગયા હી બજારમાં વસ્તુ લેવા. વસ્તુ લઈને આવી ગયા હી. શું લીધું એલા તો?
ભાગ.
ક્યાં બતાવી તો?
જાદુ.
જાદુ લીધું. જો જાદુ, તને આવું ભાવે?
હા.
આવું ભાવે? હાવ હાલ ચડવા માંડ. ભાગ લીધો હે, પાણી આવે. એનું નામ હે હિતો. શું હે તારું નામ?
હિતો.
Wow! Beautiful!
હિતો. તો ભાઈ ખાવાનો પ્રોગ્રામ થઈ ગયો હે ને, સાપડી ઊંધિયું કરવાનું છે.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
મરસા બરસા વટાઈ છે અને બધા બેઠા છે. જો બંને એમાં ગોટાઈ ગયા છે અને અહીંયા સાપડી ઊંધિયું નો પ્રોગ્રામ હાલે છે. જો આખા આખા મરસા અહીંયા એને બે ફાડા કરી નાખ્યા છે. અને આ છે ભાઈ ચાપડી. કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કેને કેને ચાપડી ઊંધિયું ખાધેલી છે ઈ.
अच्छा, हमको सिखा रिया है।
ચાપડી ઊંધિયું નો પ્રોગ્રામ હે ભાઈ. શાક થઈ ગયું છે અને ચાપડી થઈ છે. થાય એટલે તમને બતાવું કે કેવું છે ચાપડી ઊંધિયું. થઈ ગયો રાંધવાનું ને બધું, રસોઈ થઈ ગઈ કમ્પ્લીટ અને જમવા બેહાડી દીધા છે. જો હાવ ડાયરાને. અને આ હે ને અમારી દૂડી બહુ વાયડી ની થાય છે. હા, બહુ વાયડી ની, એની માં જેવી વાયડી થાય. થાય વાયડી, હવે વાયડી થાય. આમ જો વાયડી થાય કે નહીં? વાયડાઈ કરું. અદબ પલોટી મોઢે આંગળી, અદબ પલોટી
चोली के पीछे क्या?
મોઢે આંગળી. એમ ખાવા માંડ હવે. અહીંયા બધા બેસી ગયા ખાવા. ચાપડી ઊંધિયું જો આવી રીતનું છે કંઈક ઊંધિયું. આ હે ઊંધિયું અને ઓલી ચાપડી. તો બધા ખાવા બેસી ગયા. આમ કરી દે આમ હાય હાય એમ.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
હાય કરી દો છોકરા, હાય. તો હાલો મહેમાનને જમાડીને પછી આપણે જમીએ. તો મિત્રો વાગી ગયા છે અત્યારે બપોરના 2:30 અને આપણો વારો આવી ગયો. મહેમાન ગયા, જમાડી દીધા બધાને અને બધા ગયા. ભૂંગળા પતી ગયા હતા, એ આપણે લેવા જવું પડ્યું.
साला ये दुख का खत्म नहीं होता बे।
પેલા લાવ્યો તો ઝીણા અને હવે લાવ્યો જાડા. એટલે ભાઈ આવું છે, જો જાડા લાવી તોય વાંધો, ઝીણા લાવી તોય વાંધો, એટલે કેવાના છે ઈ કેવાના. તો સાબડી ઊંધિયું ને એવું જો ખાવા બેઠા છીએ. તો હાલો હવે ભૂખ લાગી છે જોરદાર, નહીં જમી લઈ.
A few moments later.
તો મિત્રો સોનલબેન ને આવી ગયા છે રાખડી બાંધવા. વાગી ગયા છે અત્યારના 6. હું તો ભાઈ સૂતો હતો, આપણને ઉઠાડ્યો ઘોર નીંદરમાં, કેમ કે સાપડી ઊંધિયું નું ઘેન ચડ્યું હતું ભાઈ જોરદારનું. ને આ હે અમારા નાના ને લાડક હોય ભલે કા ભલે બારોટી હો અમારે. એટલે આ હે અમારા માનેલા બેન. તો હાલો આપણો વારો આવી ગયો છે. એ બે ભાઈઓ રાખડી બંધાવી લીધી ને આપણો વારો આવી ગયો. હાલો આપણે રાખડી બંધાવી લઈએ.
તો મિત્રો વાગી ગયા ભાઈ અત્યારે સાંજના 9 વાગી ગયા. આખો દી કેમ વયો ગયો ખબર ન પડી રાખડીમાં, કેમ કે મહેમાન આવતા હતા ને જતા હતા ને એવી રીતે બધું હતું. તો મસ્ત આ રીતનો તો રક્ષાબંધનનો આજનો દી. અને અમારા સાક્ષીબેન આવી ગયા. તારે કઈ કેવું છે?
Sorry, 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 sorry.
તારે વિડીયોમાં આવવું છે? જો આમાં તો વિડીયોમાં આવીશ કે આમ લાઈક કરો, કે આમ લાઈક કરજો, બોલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મારા કાકાના વિડીયો જોઈજો. હા, કે કાકાના વિડીયો જોઈજો. હા, કે તો કાકાના વિડીયો જોઈજો. આમાં કહી દે, કાકાના વિડીયો જોઈજો બધાય.
હા.
વિડીયો જોઈજો અને કહું મારીશ.
મારીશ.
<laughs> તો ભાઈ બસ આજ માટે આટલું જ. આ વિડીયોને અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો આ હતો આજનો વ્લોગ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.